ડીસામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસને લઈ મેગા રક્તદાન શિબિરનું આયોજન સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા અને લાખણી તાલુકાના સરકારી કર્મચારીઓ ઉત્સાહથી ભાગ લઈને મોટી માત્રામાં રક્તદાન કર્યું હતું. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, ત્યારે વિશ્વભરમાં પ્રધાનમંત્રીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર યોજાનાર છે. ત્યારે ડીસા ખાતે પણ ડીસા અને લાખણી તાલુકાના સરકારી કર્મચારીઓ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન શહેરની એન્જલ્સ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આયોજિત આ રક્તદાન શિબિરમાં હજારોની સંખ્યામાં રક્તદાતાઓ ઉત્સાહપૂર્વક જોડાઈને રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમનો હેતુ જરૂરિયાતમંદ લોકોને રક્તની પડતી કમી દૂર કરવાનો હતો. આજે ડીસાની એન્જલ્સ સ્કૂલ ખાતે યોજાયેલા મેગા રક્તદાન કેમ્પમાં આદર્શ હાઈસ્કૂલના આચાર્ય કેપી રાજપૂત, એન્જલ્સ સ્કૂલના ટ્રસ્ટી સતીશભાઈ પટેલ સહિત સરકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમો કે નામ રક્તદાન. ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા ભારત રાષ્ટ્ર દ્વારા જે મેળવી છે એના ઉપલક્ષ્યમાં અને આપણા સૌના લોકલાડીના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે જન્મદિવસ છે એની ઉપલબ્ધિમાં સમગ્ર ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણસોથી વધુ જગ્યાએ આ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે બનાસકાંઠામાં વિવિધ સ્થળોએ, એટલે કે કુલ સાત સ્થળોએ આ કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવું કરવામાં આવ્યું છે. આજે ડીસા એન્જલ સ્કૂલ ખાતે પણ ડીસા અને લાખણી બંને તાલુકાના તમામ કર્મચારી મંડળો, જેમ કે શિક્ષક મંડળ હોય, આરોગ્ય મંડળ હોય, તલાટી મંડળ હોય, વર્ગ ચાર ડ્રાઈવર મંડળ હોય, આમ બધા જ કર્મચારીઓ આજે ગભે ગભે મેલાવીને આ જે કાર્યક્રમ છે, આજે આપણે રક્તદાનમાં વિશ્વ રેકોર્ડ નોંધાવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે એનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખૂણે ખૂણેથી આજે તમામ જગ્યાએથી કર્મચારીઓ પોતાની નોકરીમાં પણ વિરામ લઈ અને આ સ્થળે જોડાઈ રહ્યા છે અને ચોક્કસ વિશ્વાસ છે કે સાંજ સુધીમાં આ જે રક્તદાન કાર્યક્રમ છે એનો આપણે એક વિશ્વ વિક્રમ નોંધાવી અને ગૌરવની લાગણી અનુભવીશું. અમારા આ કર્મચારીઓનો એક રચનાત્મક કાર્યક્રમ છે. આ કાર્યક્રમ દ્વારા અમે સમગ્ર સમાજને એક સંદેશ આપવા માગીએ છીએ કે કર્મચારીઓ દ્વારા આવી જે ઉપલબ્ધિઓ છે એનાથી સમાજને સંદેશ મળે છે. સાથે સાથે જે સ્વદેશી ચળવળનું જે અભિયાનની આજે તાતી જરૂર છે એના ભાગરૂપે આજે તમામ સેન્ટરો ઉપર અમે સ્વદેશી ચળવળને પણ ટેકો આપતા આવા બેનરો અને પોસ્ટરો દ્વારા એનો પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છીએ.
આજે આ મેગા રક્તદાન કેમ્પમાં રક્તદાન કરવા આવેલા રક્તદાતાઓએ પણ રક્તદાનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો અને તમામ લોકોને રક્તદાન કરવા માટે અપીલ કરી હતી.
અને મેં લગભગ સવા સો વખત રક્તદાન કરેલ છે. રક્તદાન આપવું એ સારી વાત છે, પોતાના શરીર માટે અને બીજાના માટે પણ.
આજે મેં રક્તદાન કરી અને દેશનું એક સારું કાર્ય કર્યું છે એવું હું માનું છું. રક્તદાન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે. આપણા શરીરમાં તો નવું લોહી બને જ છે, સાથે સાથે જે મુસીબતમાં છે એ લોકોને આપણું રક્ત મળી અને નવું જીવન મળે છે. સાથે સાથે જે રક્તદાન નિયમિત કરે છે તેમનામાં કોલેસ્ટ્રોલ, હાર્ટ એટેક જેવા સંભાવનાઓ ઘટી જાય છે, જે આપણા માટે પણ લાભદાયક છે.